જેની બેન લઈને આગળ.
પરવીનભાઈ, પરવીનભાઈ આગળ. બસ આ લાઈન કરી નાખો બે બસ બધું.
માતાઓ બધા આગળ આવી જાઓ, ભાઈઓ આ સાઈડમાં આવી જાઓ. ઉમેદવાર લોકસભાના એવા બેન શ્રી જેનીબેન, આ જ વિસ્તારના એટલે પ્રોપર અહીંયા ચારોડિયાના ભાણેજ અને પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ દુધાત, જિલ્લા પંચાયતના સભ્ય અરજીભાઈ, કોંગ્રેસ સમિતિના પ્રમુખ મયુરસિંહભાઈ, બેંકના જમીન વિકાસ બેંકના ડાયરેક્ટર અને ચેરમેન શ્રી હબીબ ખાન, કનુભાઈ લુખી, સરપંચ શ્રી પ્રવીણભાઈ, ઉપસરપંચ શ્રી બાલાભાઈ, તમામ ચારોડિયા ગામના વતનીઓ, વડીલો, માતાઓ અને બહેનો, આ કાર્યક્રમ ચાલુ કરતા પહેલા આપણે આપણા ઉમેદવાર શ્રી જેનીબેનનું સ્વાગત હંસાબેન સાવલિયા ઝાલાવાડિયા સોરી કરશે. ત્યારબાદ હંસાબેન ઝાલા આવે. આપણા ઉમેદવારને વિલાસબેન બરવાળિયા અને જ્યોતિબેન ઝાલા.
ભાણિયાભાઈનું સ્વાગત કરો આપણે. તમે આ પ્રતાપભાઈનું સ્વાગત કરજો બેન. આપણી વચ્ચે આ ચૂંટણીના પડઘમ જ્યારે વાગી રહ્યા છે ત્યારે ગારિયાધાર તાલુકા અને 101 ધારાસભ્યના વિસ્તારમાં આપણે આમ ભાવનગર જિલ્લામાં હોવા છતાં પણ લોકસભાની અંદર ગારિયાધાર અને મહુવા બે બેઠક ભાવનગર જિલ્લાની આપણી 14 લોકસભાની અંદર અમરેલીમાં આવે છે. એ અંતર્ગત આપણી વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી પધારી રહ્યા છે, તેમને તાળીઓથી વધાવીએ. સાથે ડીએલ ખૂટ અને આગેવાનો આવી રહ્યા છે, આપણે એનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો સુધીરભાઈ, ડીએલભાઈ. પ્રવીણભાઈ સરપંચ શ્રી ને વિનંતી કરું કે આપણા ધારાસભ્યશ્રીનું ફૂલ ગુલદસ્તો આપીને સ્વાગત કરે. ખૂબ આભાર પ્રવીણભાઈ, સુધીરભાઈ. એટલે આ વિસ્તારમાંથી આપણી વચ્ચે જે ઉમેદવારી કરી રહ્યા છે તેઓનો થોડો પૂર્વ ધારાસભ્ય શ્રી વીરજીભાઈ ઠુંબરના દીકરી છે અને તેઓ શ્રીએ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે, અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ સફળ કામગીરી કરી છે અને હાઈલી એજ્યુકેટેડ એટલે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી અને આપણી વચ્ચે કોંગ્રેસે જ્યારે એને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે એવા બેન શ્રી જેનીબેન વહીવટ કુશળ અને વ્યવસ્થિત રીતે આપણા વિસ્તારનું માર્ગદર્શન કરી શકે એમ છે, આપણા વિસ્તારનું ભલું કરી શકે એમ છે એવા છે. ત્યારે આપણે સૌ એમને આવતા દિવસોની અંદર વધારે વધારે જે કાંઈ શિક્ષણ જેણે પ્રાપ્ત કરેલું હોય એ કાંઈ અધૂરું ન હોય એવું હું અંગત રીતે માનું છું. આ ગામની ખાસિયત રહી છે કે 90 વર્ષથી માંડી અને વહુ તરીકે આવતી 21-22 વર્ષની દીકરી હોય કે એની સ્થાનિક દીકરી હોય, એ કોને કેવી રીતે મતદાન કરવું, કેવી રીતે ક્રોસ વોટિંગ કરવું એ આ ગારિયાધાર તાલુકાનું એકમાત્ર ગારિયાધારના મતદારો ભાઈઓ બહેનો સૌ જાણે છે. આટલું જાગૃત આ ગામ છે.
જ્યારે આપણે રાષ્ટ્ર પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, જ્યારે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે યુવાન, ઉત્સાહી અને એને કહી શકાય એવા લોકસભાના સદનને શોભે એવા ઉમેદવાર, જે શિક્ષિત ઉમેદવાર એવા બેન શ્રી જેનીબેન વીરજીભાઈ ઠુમ્મરની જ્યારે અમરેલી લોકસભા મત વિસ્તારમાંથી પસંદગી કરવામાં આવી છે, ત્યારે આજે અમરેલી લોકસભા
સક્ષમ ઉમેદવાર અને ભાઈ શ્રી પ્રતાપ દુધાત, આપણા ભાઈ, આપણા વિસ્તારના ધારાસભ્ય, આ બે ત્રણ જ નામ લઉં છું, પાબંદી હોય સમયની માટે. ખાસ એક વિનંતી કરવા માટે આવ્યા છીએ કે આજે ઘણા સમયથી ભાજપના શાસનની અંદર આપણા પ્રાણ પ્રશ્નો હજી યથાવત રીતે પડ્યા છે, એને ઉકેલવામાં આવ્યા નથી. ત્યારે એક સૂત્ર આપેલું છે કે વિકાસનું હુનર એ જેનીબેન ઠુમર આપણા આ વિસ્તારના જેટલા પ્રાણ પ્રશ્નો છે, ચાહે ખેતીવાડીને લગતા હોય, પાણીને લગતા હોય, આરોગ્યને લગતા હોય, શિક્ષણને લગતા હોય, તમામ પ્રશ્નો હજી
અને પૂર્વ ધારાસભ્ય શ્રી એવા પ્રતાપભાઈ દુધાતને વિનંતી કરું કે ઉદ્બોધન કરે. પ્રતાપભાઈ દુધાત.
ચારોડિયા ગામના આંગણે લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને આપની વચ્ચે લઈને આવ્યો ત્યારે આ વિસ્તારના યુવાન ધારાસભ્ય સુધીરભાઈ, મહાવીરસિંહ ગોહિલ, કોંગ્રેસ પાર્ટી પ્રમુખ ગોવિંદભાઈ, પીએમ ખેની, ભાઈ શ્રી હબીબ ખાન, ભાઈ શ્રી હરજીભાઈ વણઝારા, જિલ્લા પંચાયત મેમ્બર ડીએલ ખૂટ, મધુભાઈ માણિયા, ગિરિરાજસિંહ, કનુભાઈ પટેલ, પ્રવીણભાઈ ઝાલા, બાલાભાઈ ઝાલાવાડિયા અને આમ તો મોટી સંખ્યામાં બેઠેલું મારું આખું મોહાળ, મામિયું, માસ્યું, મામા. આ ગામને ગોવિંદ કાકા કોઈ શિખામણ દેવાય નહીં, આ ગામની રાજકીય ભાષણ કરાય નહીં, કારણ કે પ્રતાપ દુધાત ધારાસભ્ય બન્યો હોય, પ્રતાપ દુધાત અહીંયા સુધી પહોંચ્યો હોય તો એના પાયામાં કોઈ હોય તો મારું મોહાળ છે. શું કામ કે આ ગામનું રાજકારણ અલગ પ્રકારનું રાજકારણ છે. મારું ઓરિજિનલ મોહાળ કોરાટ કુટુંબ છે, પણ હું દાસ મામાને કહેતો અને મારા રમ મોહાળ તો ઝાલાવાડિયા કુટુંબ છે ને મારે કોંગ્રેસ હારે હું જોડાયેલો છું, એટલે રોજની માટે મોસાળાની ફરજ નિભાવવા નીકળે છે. કોંગ્રેસ પાર્ટીએ મહિલાનું એક સિલેક્શન કર્યું છે, સાંસદના ઉમેદવાર તરીકે સિલેક્શન કર્યું છે. સવારે નાસ્તો કરીને ઘરે જ નીકળતો એટલે મારી મારે મેં વાત કરી અને ઉમેદવાર મારા ઘરે આવ્યા હતા. મેં ચારોડિયાનું ભણતર બહુ ઊંચું છે. એ જમાનામાં મારા મમ્મી મેટ્રિક સુધી પહોંચ્યા, ઇંગ્લિશની બધા એ વાંચતા હોય એટલે આપણે વાતો એવી કરીએ કે એ જમાનામાં, એટલે કે હું વાત કરું છું 50 વર્ષ પહેલા, આ ગામના ભણતરની વાતો થતી. ભણતર જ્યારે આજે એમ કે બેટી પઢાઓ બેટી આગે બઢાઓ જે સૂત્રો આવ્યા છે, પણ આ સૂત્રને સાર્થક હકીકતમાં ચારોડિયા ગામે કરેલું છે કે આ ગામનું શિક્ષણ સૌથી ઊંચું રહ્યું છે.
મહિલાઓને આગળ વધારવામાં કોઈ અગ્રેસર હકીકતમાં કરીશ ત્યારે જેનીબેન ઠુમ્મરને એટલા માટે આગળ વધારવા જરૂરિયાત છે. શિક્ષિત છે, પોતે મહિલા કોંગ્રેસના પ્રદેશના પ્રમુખ છે અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એણે કામગીરી કરી છે. આ વિસ્તાર અમરેલી જિલ્લાથી અલગ પડતો વિસ્તાર એટલા માટે કહું કે આ બે તાલુકાઓ મહુવા અને ગારિયાધાર એ ભાવનગર જિલ્લા સાથે સંકળાયેલા છે, પણ વ્યવહારિક દ્રષ્ટિએ આ બધો જ તાલુકા ગારિયાધાર હારે સંકળાયેલું, પણ લીલિયા તાલુકા અમારા ગામ હારે, અમારા ઘર હારે, ઘર ઘરનો નાતો. ત્યારે આમ તો જાહેર જીવનમાં આવ્યા પછી માગવા માટે ચારોડિયા ગામના પાદરમાં પહેલી વાર આવ્યો છે ને ભાણેજને માગવાનો હક છે. માં પીરસનારી મોસાળે જમણવાર ત્યારે આ ગામના અહીંયા હાજર છે એ તો 100%, પણ જે હાજર નો અહીંયા સામૂહિક ઘરે ઘરે જાજો અને મારા નામ જો કહેજો કે ભાણેજરું માગવા આવ્યું ત્યારે આગલી પેઢીને લાંછન ન લાગે એવા કામ કરજો. ભાજપ કોંગ્રેસ ભૂલી અને જેની ઠુમ્મરને તમારે એટલા માટે જીતાડવાના છે કે એ તમે મત આપો છો એ સીધો પ્રતાપ દુધાતને મત મળે છે, અહીંયા પ્રતાપ દુધાત મજબૂત બને. બાલા મામાને જે કામ હોય, સરપંચને કામ હોય તો ગમે ત્યારે વાત કરી શકે. રાજકીય ભાષણો મારા એ કરવા નથી. ભારતીય જનતા પાર્ટી ને કોંગ્રેસની કરની કથનીની મારે કોઈ લાંબી વાતો કરવી નથી. આ જાગૃત ગામ છે, ખેડૂત તરીકે આ ગામે લોકોને નવી ક્રાંતિ આપવાનું કોઈ કામ કર્યું હોય તો ચારોડિયા ગામે કર્યું છે. ચારોડિયા ગામના પાકમાં બે હરખા હોય પીએમ સીધા પાડોશી જ સહી, પણ તમારી ખેતી પણ એટલી મજબૂત છે. ત્યારે ખેડૂતના દીકરાને પડતી મુશ્કેલીઓથી તમે બધા વાકેફ છો. હું લાંબા કોઈ 20 વર્ષના ભાષણ નથી કરવા આવ્યો, ખાલી મારા 10 વર્ષની ઝાંખી તમારા નજર સમક્ષ લાવીશ કે ભારતીય જનતા પાર્ટીની તમે 10 વર્ષ જૂની એડવર્ટાઇઝો જુઓ તો ધોલા મારતી એડું આવતી કે ગુજરાતના ખેડૂતને હળહળતો અન્યાય, 45 રૂપિયાનું ડીઝલ મનમોહનસિંહની સરકારે આપી અને ગુજરાતને અન્યાય કર્યો. 45નું 92 રૂપિયા ડીઝલ પહોંચ્યું છે. ભાઈ ન્યાય કરે છે દિલ્હી બેઠા બેઠા. હે 670 રૂપિયાની થેલી ડીએપી દાસ મામાની મંડળીમાંથી હું એ ટ્રેક્ટર ભરવા આવું એટલે મને યાદ છે કે 10 વર્ષ પહેલા મારા બાપાને ખાતરની જરૂર પડે તો લીલિયા તાલુકામાં નહોતું મળતું, અહીંયા મળતું એટલે દાસ મામા પાસે હું લઈ જતો કે મામા ખાતર કાઢી દેજો, એટલે મામા ખાતર કાઢી દે. 670ના બિલ હજી મારા ઘરમાં 2014ના પડ્યા છે. આજે આ મંડળીમાં કોણ છે? બાલામામા દિલાભાઈના ભત્રીજા છે. શું ભાવ છે આજે? ડીએપી
1300, 1350 રૂપિયા. 1400.
1400, 1350.
1350.
વાહ ભાઈ વાહ. 670 ના 1350 થયા. 170 ની યુરિયા થેલી હતી, આજે 270 રૂપિયા. 10 કિલો વજન ઘટાડ્યું. અમારા કાંતિ મામાના ટીકુની ઉપાડી નો એટલે વજન ઘટાડી નાખ્યું.
હે થયું કે નહીં? હવે માતા બહેનો માટે એને ભાષણ કર્યું હતું, મારી માતા બહેનોને 370 રૂપિયાનો ગેસનો બાટલો કોંગ્રેસ ટાઈમમાં મળતો હતો અને બહેનો ટીટિયા વીણતી બંધ કરવા માટે બધાને ઘરે ગેસના બાટલા આપ્યા. એ 1100 પોગાડ્યા, બધા બનાવીને ધુમાડા કાઢી નાખ્યા. થયું કે નહીં? હું તમને એટલા માટે વાત કરું, એ માતા બહેનો બેઠા છે, કઈ પણ આપણો પાક આવે તો 12 મહિને અમારી મામીની હિસાબ કિતાબ કરે, કારણ કે કપા બહુ જાજો ટીકુભાઈ એને 3 વર્ષનો ભેગો કર્યો હતો. મામા ઘરે જાવ એટલે મને ગલગલિયા હતા કે આરા વ્યાજવે બીજેનું આપદે આપણને આપે. હે તે 2 વર્ષ કપા ભરી રાખ્યો તો હજી 1300 જ આવે છે કે વધારે આવે છે? 1400 આવે, 1300 આવે. તો 10 વર્ષ પહેલા એ જ ભાવ આવતો હતો. 10 વર્ષ પહેલા કોઈ માતા બહેન 12 મહિનાનું પાક આવે તો એના ઉત્પાદનનો દિવાળીએ હિસાબ કરે, એમ કે મારી દીકરીના આવક. સૌ સામૂહિક પ્રયત્ન કરજો અને મને વિશ્વાસ છે તમારા ખોળામાં ભાણિયો માથું મૂકીને જાય છે. રાખવું હોય તો તમારા હાથમાં, કાપવું હોય તો તમારા હાથમાં, પણ મત જે સુધીરભાઈને મળ્યા હતા ને એનાથી 5 મત વધારે કાઢો તો જ ભાણેજરૂનું ઋણ સડ્યું ગણાવો ભાઈ. પછી કહેતા નહીં થોડાક ટૂંકા પીડ્યા, આ ભાઈને મત આપ્યા એનાથી 10 મત જો વધારે મળે તો જ મને મળ્યા ગણાય, કારણ કે બે ઉમેદવાર ભેગા બેઠા છે. આખો હાવણો અમે ભેગો લઈને આવ્યા છીએ, પંજો હાથમાં છે અને કમળને સાફ કરવાનું. જય હિન્દ, જય ભારત.
આપણા વિસ્તારમાં જે ચૂંટણી લઈ ચૂક્યા છે એવા દિવ્યેશભાઈ ચાવડા પણ હાજર છે. ભાઈ શ્રી સુધીરભાઈએ આ ગામને દત્તક લીધેલું છે ધારાસભ્ય તરીકે, અને બીજા પાણીના પ્રશ્ન માટે પણ આપણને ખાતરી આપી છે, એ બદલ એનો પણ આપણે આભાર માનીએ છીએ. અને હવે આપણા ઉમેદવાર શ્રી એવા જેનીબેનને વિનંતી કરું પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરે. જેનીબેન ઠુંમર.
ચારોડિયા ગામે લોકસભાની ચૂંટણી અંતર્ગત તમારી વચ્ચે આવ્યા છે ત્યારે મારી સાથે ઉપસ્થિત આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ચૂંટાણા છે. આ ઇન્ડિયા ગઠબંધનની ચૂંટણી અમે લડી રહ્યા છે. આખા ગુજરાતની 26 બેઠકમાંથી 2 બેઠકો ઉપર આમ આદમી પાર્ટીનું સંગઠન એમના ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે, જેમાં કોંગ્રેસ પાર્ટી એમને મદદ કરી રહી છે ભાવનગર અને ભરૂચ ઉપર.
અને અહીંયા બાકીની 24 સીટ ઉપર આમ આદમી પાર્ટી કોંગ્રેસ પાર્ટીને મદદ કરી રહ્યા છે એવા ધારાસભ્ય આમ આદમી પાર્ટીના માનનીય સુધીરભાઈ, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય સાવરકુંડલા અને પૂર્વ વક્તા એવા માનનીય પ્રતાપભાઈ, કોંગ્રેસ પાર્ટીમાંથી વિધાનસભાની 2022ની ચૂંટણી લડ્યા છે એવા ભાઈ શ્રી દિવેશભાઈ, તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી મહાવીરસિંહભાઈ, ગોવિંદ કાકા મોરડિયા, પીએમ ખેની સાહેબ, હબીબ ખાન બલોચ સાહેબ, અમારા જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી હરજીભાઈ, ડીએલ ખૂંટ સાહેબ, માધુભાઈ માણિયા, ગિરિરાજસિંહભાઈ, કનુભાઈ પટેલ, પ્રવીણભાઈ ઝાલા, બાલાભાઈ ઝાલાવાડિયા, અહીંયા ઉપસ્થિત કોઈના નામ લઈ જતા હોય લીલિયાથી અમારા મહેમાન પધાર્યા છે, સાથે એ બધા જ વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, સૌથી આનંદની વાત માતાઓ, બહેનો અને બાળકો. એટલા માટે કે રાજકીય સભાઓમાં બહેનોની ભાગીદારી હું બધે જ બોલતી આવી છું. સંગઠનની આખા ગુજરાતની પ્રદેશની પ્રમુખ છું મહિલાની, હંમેશા કહેતી આવી છું કે 50% વસ્તી, 50% મતદારો મહિલાના છે, ત્યારે મહિલાઓને રાજકીય પરિપ્રેક્ષમાં આગળ આવવું જરૂરી છે, ભાગીદારી નોંધાવી જરૂરી છે, રસ લેવો જરૂરી છે. પ્રથમ વખત આપના ગામમાં ચારોડિયામાં આટલી મોટી સંખ્યામાં બહેનો રાજકીય વાતો સાંભળવા માટે આવી છે, અભિનંદનને પાત્ર છે. આ વખતની ચૂંટણી, આમ તો તમારા ગામની વાતો સાંભળી, ચારોડિયાની વાતો સાંભળી એટલે મને થોડો ખચકાટ થયો કાકા કે શું કેવું આમાં, બહુ હોશિયાર ગામ, બહુ મતોમાં ક્યાંક ચાવીઓ અડાડી દે, કૂચાથી જે પણ નકુચા ખોલી દે એવું ગામ. એટલે તો હું પ્રતાપભાઈ પાસે પછી સમજીશ કે કેમ આટલા વખાણ કર્યા. પણ આ વખતની ચૂંટણી ખૂબ મહત્વની છે. લોકશાહીની વાતો કરીએ છીએ, લોકતંત્રની વાતો કરીએ છીએ, ક્યાંક આપણે ગુલામીમાં ધકેલાતા જાય છે એવો અહેસાસ દિવસે દિવસે વધતો જાય છે. મહિલાઓને, પોતાની દીકરીઓને આગળનું ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે દિવસે દિવસે બીક લાગતી જાય છે કે આ દીકરીઓનું આગળના ભવિષ્યમાં થશે શું, જે પ્રકારની ઘટનાઓ બની રહી છે. દર 5 વર્ષે આપણી પાસે તક આવે છે કે આપણે આપણો ઉમેદવાર, આપણો પ્રતિનિધિ, જે પ્રકારની ચૂંટણી વિધાનસભાની હોય તો ધારાસભ્ય પસંદ કરીને મોકલીએ, સંસદ સભાની ચૂંટણી હોય તો સાંસદ પસંદ કરીને મોકલીએ અને આ પ્રતિનિધિ કામો કરાવીને આપવાના છે. મારે મારા ગારિયાધારથી શરૂઆત કરવાની છે, મહુવાથી શરૂઆત કરવાની છે. આ પડતી પરિસ્થિતિ, પડતી હાલાકીને દિલ્હીમાં વેદનાને વાચા આપવાની છે, ત્યારે એ 5 વર્ષ સફળ નેતૃત્વ કર્યું ગણાય.
15 વર્ષથી સાંસદ અહીંયાથી ભારતીય જનતા પાર્ટીના છે. વ્યક્તિગત વાતમાં નહીં પડું, પણ 15 વર્ષથી જે વિસ્તારનો વિકાસ દિલ્હી કક્ષાએથી, દિલ્હીના સ્તરથી થવો જોઈએ એ પ્રમાણે 5 વર્ષની તક પરિવર્તનની એટલા માટે માંગુ છું કે જે પરિસ્થિતિ જોઈ છે, જે અમારી જિલ્લા પંચાયતનું જ્યારે પ્રમુખ પદ તરીકે શાસન કર્યું ત્યારે જાણવા મળ્યું કે લોકોને કામોની અનેક ગણી જરૂરિયાતો છે. આ રાજકારણ હંમેશા ચાલતું આવ્યું છે અને ચાલતું રહેવાનું છે, પણ એક વખત 5 વર્ષની લોકોનો અવાજ બનવાની તક મારે માગવાની છે અને આ તક તમારી પાસે માગવા માટે આવી છું, તમારી પાસે વિનંતી કરવા માટે આવી છું કે એક વખત પરિવર્તન લાવીને મને જીતા.
એમ કેમ થયું તમે?
ફૂટા નહીં એટલે મેં કીધું ભાગમાં થઈ જાય. ફૂટા નહીં એટલે મેં કીધું ભાગમાં થઈ જાય.
સરપંચો સાથે, લોકો સાથે, મતદારો સાથે ચર્ચાઓ કરું છું, છતાં પણ ક્યાંય વિકાસ નામની ચર્ચા નથી થતી.
અચ્છા, સવાલ હવે એ થઈ રહ્યો છે, જેનીબેન વીરજીભાઈ ઠુમ્મર આ નામથી, મિડલ નેમથી ભાજપમાં તો ઘણા બધા વિરોધ થઈ રહ્યા છે, એટલે કે આક્ષેપો કરી રહ્યા છે, પણ ઇનર જે પાર્ટી પોલિટિક્સ છે એમાં પણ ઘણો બધો વાંધો છે, નારાજગી છે.
આ એક ઉપજાવી કાઢેલી વાત છે કે ઇનર પોલિટિક્સમાં કોઈ જ વાંધો નથી. તમે જુઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કેટલો ઉકળતો ચરુ છે. ઇનર મિડલ નામથી કોઈ પ્રોબ્લેમ હોય કે ચલો પરિવારવાદની ઘણી બધી, આપ ચોખ્ખું ક્લિયર કટ નથી બોલી રહ્યા, પરિવારવાદની વાત કરતા હોય તો હું ચોક્કસ માનું છું કે વીરજીભાઈની દીકરી જ્યારે હું રાજકારણમાં પ્રવેશ કર્યો, જિલ્લા પંચાયતની ચૂંટણી લડી, પણ મારી જે સંગઠનની કે મારી જે કોંગ્રેસ પાર્ટી માટેની કામ કરવાની જે પણ એની મારી જે જર્ની કહી શકાય એ મેં જાતે પુરવાર કરીને બતાવી છે.
ઓકે, અને આમ એટલા માટે પૂછ્યું કારણ કે કોંગ્રેસમાંથી ઘણી વખત કહેવામાં આવે છે કે રાદડિયા પરિવાર જે છે એ પરિવારવાદ ચલાવે છે, તો મેં આ બંનેની વચ્ચે ભેદ શું છે?
જો હું હંમેશાથી એવું કહું છું કે પરિવારવાદની જ્યારે વાત કરવી હોય ત્યારે તમે એવી વાત કરો કે પરિવારની દીકરી છે, પરિવારનો દીકરો છે, કોઈના ફાધર નેતા છે કે કોઈ પણ હોદ્દાઓ ઉપર પાર્ટીમાં છે, તો એમનો પરિવાર છે, હું એમની દીકરી છું તો મને 10 ગણી વધારે જવાબદારી આપો.
હમ હમ અચ્છા.
હું પક્ષને પણ કહેતી આવી છું કે હું બાકી બધા કરતા વધારે સારું પ્રૂવ એટલા માટે કરી શકીશ મારી કામગીરી, કારણ કે મારી પાછળ ટેગ છે નામનું વીરજીભાઈનું.
હમ
તો પરિવારવાદની વાત ક્યારે આવે કે જ્યારે તમારી પાસે કોઈ નોલેજ નથી, ફક્ત તમે બાપના નામે સીધી ટિકિટ લઈને આવ્યા છો તો પરિવારવાદ ચોક્કસ કહેવાય.
અચ્છા, એટલે
પણ હું 2015થી સતત કોંગ્રેસ પાર્ટી સાથે પ્રદેશના સંગઠન અને બીજા રાજ્યોમાં પણ સંગઠનની કામગીરી કરીને અત્યારે એકચ્યુઅલ પાર્ટી કઈ દિશામાં જઈ રહી છે અને નોલેજ છે એટલે હું માનતી નથી, પણ છતાંય વિકાસના
એટલે ઇન્ડિવિજ્યુઅલી તમે અત્યારે જમીન સાથે, લોકોની સાથે અત્યારે ચર્ચા કરી રહ્યા છો અને એમના પ્રશ્નો સાંભળી રહ્યા છો, એટલે તમારી સ્ટ્રેન્થ તમે ગણી શકો, વીકનેસ નથી એવું આપણે સમજીએ. એવા ટોપ 3 કયા કામ છે કે જે જેનીબેનને મોકો મળે છે, આશીર્વાદ મળે છે જનતાના, તો ત્યાં જશે દિલ્હીમાં અને પહેલા 3 કામ એક વર્ષમાં પૂરા કરશે?
જો સૌથી પહેલી વાત તો એવી છે કે અમરેલી જિલ્લાને રેલવેની કોઈ કનેક્ટિવિટી હજુ સુધી કહી શકાય એવી મળી નથી. ખૂબ બધી તકો છે અમરેલી જિલ્લાને ડેવલપમેન્ટ થવાની. ફર્સ્ટ કનેક્ટિવિટી મળે તો એનાથી ઘણું બધું જિલ્લાના વિકાસને ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે. બીજું, એક પણ એવી ઇન્ડસ્ટ્રી નથી કે જેના નામથી, એ ઇન્ડસ્ટ્રીના નામથી અમરેલીનું નામ રોશન થાય. તક નથી એવું ન કહી શકાય. તમે બગસરાનો ઇમિટેશન ઉદ્યોગ જુઓ છો, એને ડેવલપ કરવાનો આવે તો આખા દેશમાં બગસરાનું નામ રોશન થઈ શકે એમ છે. રાજ્યની વાત નથી કરતી. તમે ચિત્તલમાં સનેડા બને છે, આપના માધ્યમથી દર્શકોને બતાવો કે કેટલા હુનરથી એ કારીગરો સનેડા બનાવી રહ્યા છે. આને દેશ લેવલે જો નામ દેવામાં આવે તો પણ આ ડેવલપ થઈ શકે એમ છે. એવા અનેક કામ, સાવરકુંડલાનો ટ્રેલર ઉદ્યોગ હોય, કાંટા.